સુરેન્દ્રનગરના દુધરેજમાં સામાન્ય વરસાદે 12 કલાક સુધી વીજ પુરવઠો ખોરવાઈ ગયો. ગ્રામજનો વીજ વિભાગની કચેરીએ પહોંચ્યા છે. ગ્રામજનોએ અધિકારીઓ દ્વારા ઉડાવ જવાબ આપવામાં આવતા ગ્રામજનોમાં ફેલાયો રોષ.
વિનોદ મકવાણા, દુધરેજ સ્થાનિક રહીશ. આજે છેલ્લા ઘણા સમયથી પ્રી મોન્સૂન કલેક્ટર દ્વારા કામગીરી કરવામાં આવે છે, પણ એમાં જીબી સદંતર નિષ્ફળ ગયું છે, કારણ કે જે જે જગ્યાએ વીજળી પોલ નાખેલા છે, ટીસી નાખેલા છે, ત્યાં બાવળો અને ઝુંડ વળી ગયા છે. એટલે દુધરેજમાં જ્યારે સામાન્ય વરસાદ એક છાંટો આવે ને તો લાઇટ જતી રહે છે, અને એ લાઇટ ક્યારે 12 કલાકે આવે, 15 કલાકે આવે, એનું કોઈ નક્કી જ નહીં. અને અધિકારીઓ ફોન ઉપાડતા નથી અને જે તે ફોન હોય તે સ્વિચ ઓફ કરીને મૂકી દે છે. અધિકારીઓ હાજર હોય તો એવું કહે છે કે ભાઈ, અત્યારે બીજે જગ્યાએ ફોલ્ટ ચાલુ છે, ઉપાડતા નથી અને જે તે ફોન આવશે ત્યારે કરશું. પણ હકીકત તો આ તંત્રની પોલ અને બેદરકારીના કારણે આવું થાય છે. આવું ન થવું જોઈએ. આના ઉપર એક્શન લેવા જોઈએ. જે તે અધિકારીઓ કામ ના કરતા હોય એની પર એક્શન લેવા જોઈએ અને એની પર તુરંત કડક કાર્યવાહી કરવી જોઈએ, કારણ કે 12-12 કલાક સુધી લાઇટ ના આવે તો માણસો આ ગરમીમાં રહી શકે એવી પરિસ્થિતિ નથી.
1.5-2 મહિનાથી અમારા ગામમાં લાઇટના બહુ મોટા પ્રોબ્લેમ હતા. અવારનવાર લાઇટ ડીમ થઈ જાય, જતી રહી. એના અનુસંધાને મેં દુધરેજથી પીજીવીસીએલને અરજી કરેલ. એના અનુસંધાને બેને મારા માટે એવું કહેવા માંગે છે કે તમે અણી કાઢો છો એટલે તમારા કામ નહીં થાય એમ. તો આવું શું કામ મારી સાથે કરવામાં આવે? હું દુધરેજ વતી મહેનત કરી રહ્યો છું કે ભાઈ, અમારા ગામમાં લાઇટ નથી, ટીસી વધારવાની જરૂર છે, આવા ઘણા બધા પ્રોબ્લેમો છે, એનું કાયમી સોલ્યુશન લાવે એવી. અને ફરજિયાત અમને આ 15,000 વસ્તીનું ગામ છે તો અમારા ગામમાં એક હેલ્પર પરમાનન્ટ નથી. બબે ત્રણ ત્રણ કલાક લગી અમારે ગાડીની રાહ જોવી પડે છે. એ ગાડી આવે પછી અમારું કામ થશે એવું એ લોકો અમને કહે છે.
કોણે તમને કીધું અણી કાઢવાનું? શું નામ છે?
પાયલબેન દત્તા, પાયલબેન દત્તા.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.